કે અમને વ્લોગમાં નહીં લેવાના, આમ નહીં કરવાનું ને તેમ નહીં કરવાનું. મેં કીધું નહીં લઉં, બરાબર. એવા બે શખ્સનું નામ તમને જો કહું તો એક ગાંડી છે અને એક ગાંડી ગાંડી કરે છે, બરોબર.
એમાંય પા ફૂટબોલ રમવાય.
ગમે તે પણ સારું કહેવાય, છોકરો છે એટલું જ રમે છે. તમે શું કરો?
તાણ તમે તો અંબાજીમાં ચાર પગલો હેડો એટલામાં તો પૂરું થઈ ગયું.
અમે રમતા જ તા હો. અમારા ટાઈમમાં અમે બહુ ફૂટબોલ રમ્યા હો.
અંબાજી હેડ હેડ તો થાકી જાય.
ચાર પગલો અંબાજીના હેડ એટલામાં તો પૂરું થઈ ગયું.
ના ખબર હોય તો એ કહી દો અમને.
હે બીજલા કહી દે, ચાર પગલો અંબાજી હેડ એટલામાં તો પૂરું થઈ ગયું મારું.
તમારા પગ વચ્ચે ક્યાંય બોલ જતો રહે ને ખબર ના પડે, જોતા રહી જાવ તમે.
આ વાત કર કે અંબાજી હેડવાની વાત કર, અંબાજી હેડવાની વાત કર
આ હું સમજે?
એ જ એ જ તને લલ્લુ પંજુ સમજે છે હીરો, ચોખ્ખી જ વાત કરે છે એમ.
કે. હા હા,
તાર બૈરાએ કશું કીધું તને? કીધું તો હશે હાળા, પણ તું કહું નહીં ગુંડા.
વાત જ નહીં, વાત જ નહીં કરી. આજ વાત જ નહીં કરી.
આજે એને વ્લોગ નહીં જોયો હોય મારો. મારું મહીસાગર, બરાબર, તારું રાધનપુર, એટલે GJ પાંત્રીસ GJ ચોવીસ.
હા હા,
હું તને અમુક શબ્દો કહું એના તારે ટ્રાન્સલેટ કરવાના તારી ભાષામાં. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાલ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને બહુ દિવસ પછી આ હિંચકા પર બેઠો છું અને ચાય નાસ્તો એકચ્યુઅલી આપણો ચા નાસ્તો કરીશું આપણે. અને ક્યાં કોનું ચપ્પલ પગમાં પહેરાઈ ગયું મારે, ભૂલમાં ને ભૂલમાં આવું બધું એકચ્યુઅલી ડખા થઈ ગયા છે. અને અમુક બે લોકો જે છે જેમણે મને કાલે થોડી હોશિયારી કરી છે કે અમને વ્લોગમાં નહીં લેવાના, આમ નહીં કરવાનું ને તેમ નહીં કરવાનું. મેં કીધું નહીં લઉં, બરાબર. એવા બે શખ્સનું નામ તમને જો કહું તો એક ગાંડી છે અને એક ગાંડી ગાંડી કરે છે, બરોબર.
समझ रहे हो? समझ रहे हो आप?
એટલે તમે સમજી ગયા કે હું કયા બે માણસોની વાત કરું છું. એ બે માણસોને આપણે વ્લોગમાં બતાવવાના થતા નથી, બરાબર છે. એ આપણને વ્લોગમાં લે ના લે એનાથી આપણને કંઈ ખબર નહીં, પણ આપણે લેવાના થતા નથી એકચ્યુઅલીમાં, બરોબર. તો અત્યારે હું ચા પી લઉં અને પછી મારે જવાનું છે શોપ પર. આમ ને કોક ફોન છે ને આમ રે, એ ફોન વાળી આમ રે, આમ ને કોક કો ગ્રાઉન્ડમાં જઈને રમે એમ કે બીજલા આ ધંધીનો થોડી કરવાનો છે, આ ગ્રાઉન્ડ થોડું ખોલી મૂકેલું છે.
બોલ ફૂટબોલ ફૂટબોલ સ્ટડ્સ પહેર્યા એટલે ફૂટબોલ સ્ટડ્સ પહેરેલા તો
ના ના,
જઈએ એટલે કે બિસ્કીટ ખાઈને આવો.
અને કો કોક બે શબ્દો કે તઈ જઈને રમે, જ્યાં રમવાનું હોય ત્યાં ત્યાં કાં તો કાંદો કાઢતા નહીં હોય એક કઈ,
એટલે રોડ ઉપર લાવી દીધા.
એટલે રોડ ભર લાવી દીધા આ લોકોને.
એ તો અમે અહીંયા જ રમીએ તમારા
આ શું કહે ખબર? પેલા પેલા નું કહે ખબર છે કે ભૂખ લાગી છે, પગ ખાવું પડે બોલ.
હા, કોણ કે કોચ?
પેલા ના એ જે કોચ ને કોચ ને
એમ પગ ખે પગ ખે ફૂટબોલ ના રમાય એમને કહીએ, પગ ખે ફૂટબોલ ના રમાય.
કોચ હે, એના માટે બાજરીના રોટલા ખાવા પડે બાબુ. આ પેલો પાણી જે રીતે પીવે ને જાણે વિરાટ કોહલી થાકી ના ગયો હોય. પાણી તો ભાઈ એવી રીતે પીધું ને જે સ્પીડમાં કે જાણે એ જો એ આધરું છે, આધરું છે. આ હું કબડ્ડીમાં કોકને પકડી રહેવાના હે, અરે ફૂટબોલમાં એમ.
અરે ભાઈ, ફૂટબોલ હું ગોલ કરવાના હે.
અરે ક્યાં હું કામેશ્વરમાં ઝૂમ કરી રહ્યો
એક મિનિટ દોડતા તો હાથ ચડી જતો હશે
ગમે તે પણ છોકરો છે,
તારા જેવા બધા.
અને એમાંય પા ફૂટબોલ રમાય.
ગમે તે પણ સારું કહેવાય, છોકરો છે એટલું રમે છે તમે શું કરો?
તાણ તમે તો અંબાજીમાં ચાર પગલો હેડો એટલામાં તો પૂરું થઈ ગયું.
અમે રમતા જ તા હો. અમારા ટાઈમમાં અમે બહુ ફૂટબોલ રમ્યા હો.
અંબાજી હેડ હેડ
ચાર પગલો અંબાજીના હેડ એટલે આમ તો પૂરું થઈ ગયું.
ના ખબર હોય તો એ કહી દો અમને.
હે બીજલા કહી દે, ચાર પગલો અંબાજી હેડ એટલે આમ તો પૂરું થઈ ગયું મારું.
તમારા પગ વચ્ચે ક્યાંય બોલ જતો રહે ને ખબર ના પડે, જોતા રહી જાવ તમે.
આ વાત કર કે અંબાજી હેડવાની વાત કર, અંબાજી હેડવાની વાત કર
આ હું સમજે?
એ જ એ જ તને લલ્લુ પંજુ સમજે છે હીરો, ચોખ્ખી જ વાત કરે છે એમ.
કે. હા લલ્લુ, હા.
એમ કરીને સાચું કહી દીધું નહીં.
કઈ ચટણી લાવ્યો તું?
લસણ વાળી.
લસણ વાળી. તારા કેમ મોતિયા મરી ગયા છે એમ? પતલો કેમ થઈ ગયો તું એકચ્યુઅલી?
પતલો થઈ ગયો ને, પણ આમ લાગતું નહીં કે છે કે મોટી ઉંમર નથી ગયો, વાળ વાળ આવી ગઈ છે.
મોટી સોસ સોસ થઈ ગયો હોય ને બધું લોહી બોહી લવલી એવો લાગે નહીં
ઓલા સોસ, ઓલા કેમ સોસ, એમ સોસ છે મારો. હમણાં પાંગરી જાય છે, મહિના પછી પાંગરી જાય છે ને.
એકચ્યુઅલી. કેમ આવું થયું તાર જોડે?
ટાઈમ લાગશે.
દેખાય નહીં મહિના પછી તો, મહિના પછી તો દેખાય નહીં,
હે ઓ ઓલા જુદી પછી આમ બાહુબલી જેમ ચડી ના જતો જાય.
એકચ્યુઅલી હવે તો મેન ખિલાડી કામ ચાલુ થવા.
અરે હજી
એ
મહિના પછી દેખાય નહીં. આવી રહ્યો લવલી, આની હાલત ખરાબ.
હાડકા દેખાય ખાલી, હાડકા.
હાડકા હાડકા હાડ હાડકા દેખાય,
હાડ પિંજર, એ હાડ પિંજર આમ ફરતું હોય કેવું લાગે?
લાય પાણી લાવ તો, પાણી લાય.
હેવી લાગે, હેવી. એકચ્યુઅલી આ બધું વ્યવસ્થિત કરો છો, બધો વાંધો નહીં.
એકચ્યુઅલી ત્યારે ને એકચ્યુઅલી ત્યારે ભાઈ ત્રણ વાગે કાયમ દેવો જ હતો આ વડાપાવ.
બરાબર છે, બરાબર છે, એકચ્યુઅલી બરાબર છે. ચલો ફટાફટ કાઢો નાસ્તો વાસ્તો ખાઈ લઈએ, ભૂખ લાગી છે મને. અને મારી હેલ વેલ કેમ આવી નહીં નીચે? મેં કહ્યું હતું કે લેતા આવજો એમ, તો શું મારે કહેવાય નહીં વધારે. મેં કહ્યું હતું એકવાર કે લેતા આવજો નીચે, ઠંડુ આવો એટલે. You know what my point or not? હા, go and take my help. Yes please, thank you very much. Actually આજે સફાઈનું કામ હાથમાં લીધું છે, એક બાજુથી સાફ કરવાનું ઓફિસને. બહુ દિવસથી વિચારતો હતો કે સાફ કરીએ સાફ કરીએ, હવે આજે ફાઇનલી ચાલુ કર્યું છે એટલે એકચ્યુઅલી સાફ કરી નાખીએ જલ્દી જલ્દી, તો શું ક્લીન લાગે એમ. એક બીજું કંઈ હોય નહીં જાજુ, પણ આ તો ચોખ્ખું રહે એમ, બીજું કશું હોય નહીં આમાં. સફાઈ અભિયાન ટુડે મિશન. ઓય
શું બોલાવે?
ઓય, શું નામ તારું?
યા
બાર
ખોટી જગ્યાએ બાથ પીડું છું બકા તું. ઓય ઓય, હું નામ છે આનું?
એ કહી દે, એ કહી દે રુદ્ર
તું છે ને ભાઈ ભૂલથી એના માથે હાથ ના મેલતો, તારા જેવો બિલકુલ ના થવો જોઈએ. સાંભળ, કોકના કોકના છોકરાની જિંદગી ના બગાડતો તું, એ રેવા દેજે બકા. મામા જેવું નહીં થવાનું હો. ઓ રુદ્ર, ઓ રુદ્ર,
કહી દે, એ કહી દે, એ કહી દે તું.
એ અમારો ચાહક છે, અમને નો લે એનો બ્લોગમાં નો લે.
ઓ રુદ્ર. હા ભાઈ, એવું રાખો, એવું રાખ
નવું આવ્યું.
યાર.
એમ નો.
આઈ આઈ.
લગન થઈ ગયા.
તો આજે આખો દિવસ બોરિંગ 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 જઈ રહ્યો છે. હે લવલી, ફૂલ બોરિંગ ડે નહીં હાલો? એકચ્યુઅલી હુઈ જા, એક કામ કર, હુઈ જા, હુઈ જા. બે હવાનું તો બેસવાની રીતે બે હવાનું ભાઈ.
એ એકચ્યુઅલી
હે
થાકી ગયા.
એકચ્યુઅલી વાળી તાર બૈરાએ કશું કીધું તને? કીધું તો હશે હાળા, પણ તું કહું નહીં ગુંડા.
વાત જ નહીં, વાત જ નહીં કરી આજ, વાત જ નહીં કરી,
આજે એને વ્લોગ નહીં જોયો હોય મારો, હે ને? જો એટલે મમરા તો ભરશે જ.
ટાઈમ નહીં મળતો.
એવું તો હું છે કિશનભાઈના ફોનમાં કે તું ના ના કરી ગયો, સોરી કહી દીધું તે, હે? એવું તો કહેશે તો ખરી જ, હે ને? પકડાયો છે બાબુ, પાર્ટી છે આપણા હાથમાં, આમ મસ્ત પકડી રાખેલી છે, ગેટી ભરી દીધેલી છે અત્યારે. કશું બોલાય એમ છે નહીં. શું કેવું લવલી?
બોલાયું કઈ નહીં, પણ આ તો
હે
લોક નહીં જોઈ, થાકી ગયેલી.
લવલીની ભાષા બહુ હેવી છે, બરાબર? આપણે આપણે અમુક શબ્દોને જો મારું મહીસાગર, બરાબર, તારું રાધનપુર, એટલે GJ પાંત્રીસ GJ ચોવીસ.
હા હા,
હું તને અમુક શબ્દો કહું એના તારે ટ્રાન્સલેટ કરવાના તારી ભાષામાં, બરાબર?
એ તો ખબર પડે તને તો અલગ જ બોલે તમારી ભાષામાં.
અરે ના ના, હું તને સિમ્પલ જ કહે, જો સાંભળ, જે બી હોય હું તને સિમ્પલ કહીશ કે તારે કોઈ બી વસ્તુ એમ હું નોર્મલ વસ્તુ કહીશ, આ બધાને ખબર પડવી જોઈએ ને યાર, એવું તારે તારી ભાષામાં કહેવાનું, બરાબર? કે રાધનપુરમાં કઈ રીતે એને બોલાય. રેડી?
હા,
ઓકે, લેટ સ્ટાર્ટ કરીએ, બરાબર? પેલું ક્યાં ગયો તો?
અમારે ક્યાં ગયા તો એમ નાખે શું કરો
એમ નહીં ડોબા, ક્યાં ગયો તો? અમે એમ કહીએ ને કે ક્યાં ગયો તો, ચો ગયો તો, અમે એમ કહીએ ચો ગયો તો.
તમે, ક્યાં ગયા એમ જ.
તમે ક્યાં ગયા હતા એમ જ કહો. ચલ જઈને આવીએ,
હાલો જઈને
હાલો જઈને આવીએ. ઉભો રે ઉભો રે, મને વિચારવા દે, કંઈક હેવી વિચારવું પડે.
મને ફસાઈ ના.
તને નહીં ફસાવું, તું ટેન્શન ના લે. તું તું કે હેડ, તું કે ચલ હેડ, તારી ભાષાનું તું કે, હું મારી ભાષામાં એને ટ્રાન્સલેટ કરું, બરાબર?
હે
એકચ્યુઅલી હા, તું તારું કે એટલે હું તને મારી ભાષાની અંદર એને ટ્રાન્સલેટ કરું. બોલ.
ના ના, તું પેલો.
હા, પેલું તું આવરો ને જાવરો નતો કરતો એક દિવસ, એમ વસ્તુ છે બધી એકચ્યુઅલી, you know.
એ તો એમ કહેતો હતો આવું છે મારા જોડે એમ, આવરો ને જાવરો એમ,
આવ એમને આવરો એટલે હું,
એટલે હું આવું એમ.
હા આવરો, આવરો નહીં, આવું છું એમ, મતલબ આવું છું એમ હું, એટલે આવરો.
હમ
અને જાવરો એટલે જાય છે, જાય છે એને જાવરો. બીજો કોઈ શબ્દ છે આવો આવરો જાવરો જેવો હેવી?
બહુ બધું, પણ આમ પબ્લિકને નહીં હમણાં
ના ના, કેવું તો પડે ને તારે, તો ખબર પડે એકચ્યુઅલી અમને લોકોને કે ભાઈ હું છે હું નહીં, એમ તો કેવું પડે ને તારે યાર. બોલ તો ખરો.
ના બોલાય તારે કેમેરા સામને.
ના ના, બોલ બોલ. કેમેરા સામને. હવે આવા તમે અમુક ક્વેશ્ચનો કમેન્ટ કરો કે જેને હું મારી ભાષામાં ટ્રાન્સલેટ કરીશ, આની ભાષામાં ટ્રાન્સલેટ કરાવીશું, આપણે અલગ અલગ ભાષામાં એકચ્યુઅલી ટ્રાન્સલેટ કરીશું, બરાબર છે? શબ્દોની માયાજાળને એટલે મજા આવશે થોડીક. તમે કમેન્ટ કરજો મને, બરાબર? એટલે પછી જોઈએ આપણે જવાબ તો આપશું એના, બરાબર? બાકી અત્યારે તો થઈ રહ્યા છે, કંટાળો આવે છે જોરદાર, ગરમી છે, મંદી છે, બધું છે, એટલે બેઠા છીએ શાંતિથી દુકાને અત્યારે. ઓકે, જઈએ છીએ હજુ તો રાત કઈ રીતે જાય છે આપણી, શું કરીએ શું નહીં. ગાઈઝ, વાગી ગયા છે રાતના અગિયાર. અગિયાર વાગ્યા પછી હું જઈ રહ્યો છું અત્યારે દુકાન વધાઈને ઘર બાજુ. આમ આમ ક્યાંક જવું પડશે યાર, નહીં ચાલે. અને જવું પડશે નહીં, તમારા માટે એક સરપ્રાઈઝ છે. તમે સારી રીતે ગણશો એને ખરાબ રીતે ગણશો, તમે સુખ ખુશી અનુભવશો કે દુઃખ એ મને નહીં ખબર, બટ હું એક કામમાં પડેલો છું. મારું કામ ઓલમોસ્ટ પતી ગયું છે ને કંઈ નહીં, એ સરપ્રાઈઝ સરપ્રાઈઝ જ રહેવા દઈએ અને ટાઈમ આવે તો તમને કહીશું. તો જોઈએ છીએ તમારા પણ શું રિએક્શન આવશે એ વસ્તુના લીધે, કંઈ બી થઈ શકે છે એ રીઝન પર, બરાબર છે? સો એના માટે સ્ટે ટ્યુન. બહુ નજીકના દિવસોમાં, બહુ જ નજીકના દિવસોની અંદર એ વસ્તુ થવાની છે મારી સાથે, બરાબર છે? અને તમારી સાથે પણ એક શું કહેવાય, શોકિંગ ન્યૂઝ જ હશે, બરાબર છે? કે ઓહ, કેમ, ક્યારે, કઈ રીતે, આવું બધું કંઈક છે, બરાબર છે? સો એના માટે પણ રેડી રહેજો, be prepare guys, be prepare, બરાબર છે? અત્યારે તો જવું છે ઘરે, ભૂખ લાગી છે, ઘરે જઈને શાંતિથી જમીશું અને પછી જોઈશું કે શું કરીએ છીએ. ઓકે, let's go. પહેલાં તો ઘરે જઈને જોઈએ કે શું ખાવા બન્યું છે, કે ભૂખ લાગી છે મને હવે બહુ ગજબની. ઓકે, तो अभी मैं हूँ कबाड़ खाने से लाइव, जरा देख सकते हो आप यहाँ पे सब कुछ. મારી પુરાની દુકાન, જૂની દુકાનનો બધો હાલો હું બોલવા માંગુ છું ખબર જ નહીં પડતી, ભેગું થઈ ગયું લવલી મારે એકચ્યુઅલી you know બધું.
ભેગું થઈ ગયું.
સો બધો સામાન છે, અમુક વસ્તુ આજે મળી છે કે ઓ ભાઈ સાહેબ આ બધું છે એમ, you know બધું, અને જેવું તેવું નથી, બધું બધું વ્યવસ્થિત વસ્તુ અમે મૂકી દીધી હતી.
કાંઈ કામનું નહીં નથી યાર.
ખાલી દુકાનનો સામાન બંધ કર્યો હતો,
કાંઈ કામ આવશે યાર?
કાંઈ કામનું નથી ચાલતું.
કેમ કે આ દુકાને બધી વસ્તુ નવી લાવ્યા હતા. હવે એટલી કબાડી ભરેલી છે ને ઘરની અંદર અત્યારે, સાફ કર્યા વગર ચાલે એવી છે નહીં એકચ્યુઅલી અત્યારે.
શું કામ?
એટલે અત્યારે બધું એ કામ કરી રહ્યા છીએ, બધું સાફ સફાઈ ચાલી રહી છે. પરસેવાથી તો ઓહો હો, રેપ જેપ, ઓહો જે ગરમી, જે ગરમી બાપ, આટલી બધી ગરમી હોય લવલી, ખબર નહીં પડતી તને? પંખો પંખો લગાવો અહીં ઉપર તો ગરમી ના લાગે. હે, કોના હારું લાયા હતા?
છોટા ભીમ. ખબર નહીં.
ઉન્નતિ હાટું.
નથી એટલે હું
જવા દે, બીજી બીજામાં લઈ.
આ એક કઈ પતંગ ચગાવ્યો નતો, ગાંડી થઈ ત્યાં. એ રહ્યા દે, પતંગ રેવા દે. ત્યાં છે ને માર્કેટમાં લાય, માર્કેટમાં ગાંડી થઈ, મારે છોટા ભીમ વાળો જ પતંગ લેવો છે એમ.
હવે નીચે જતી.
અને લાઈન કશું કર્યું નહીં,
આ શું હે?
આ નહીં બોલાવ્યું મારે લાઈવમાં.
इसको भी रखना पड़ेगा ना।
આ બધું દૂર કર દો, રેડ પડશે આપણા પર નકર.
નહીં કામ નું જાવે હરીજીને.
એકચ્યુઅલી તુક્કલ છે હાલા, તમે તો નકર એમ કહો એવા છો કે ગમે તે રાખ્યું હોય ઘરમાં.
ઓવે બે નંબરના બે નંબર નહીં ભાઈ.
બધી ખરાબ તુક્કલો છે એકચ્યુઅલી, બરાબર? બહુ ટાઈમ પહેલાંની ખરાબ થઈ ગયેલી, ભલે પેકિંગવાળી છે, ખરાબ થઈ ગઈ છે, બધું કચરામાં જાય છે.
એકચ્યુઅલી
હા, જોજો પાછા અમે નષ્ટ કર્યું, નકર પાછા કહેશો કે તમે રાખી મૂકી હશે આ તે.
લવલી, એક આપ.
શું આપું?
કામકાજ કરીએ. ગરમી તો દેખાય છે તમને, ફૂલ પરસેવો.
એ
શું હતું? મજા છે.
તારા છે ને.
તો ભાઈ ગરમી બહુ સખત છે, તમને દેખાતી હશે ઉપર કામ બધું ચાલી રહ્યું છે. એકચ્યુઅલી કબાડખાના અહીંયાથી બધું ઉપર બધું સામાન બધો એટલો પડ્યો છે ને કે જેની કોઈ હદ નહીં. એટલે અત્યારે આ બધું સાફ સફાઈ ચાલી રહી છે, બધું જૂનું જૂનું દુકાનનું ને આ તે ને એક્સેટ્રા એક્સેટ્રા, એટલી બધી વસ્તુઓ કે જે નથી મળતી એ બધી મળી છે.
પછી તો પલરી ગયા,
લવલી કા હાલ દેખો, લવલી બધા
પલરી ગયો. હવે
હે હવે હાવ હવે હાવ લવલી જાવરો જાવરો ને.
જાઓ જાઓ.
સો લવલી જાવરો આવરો, બધું ચાલ્યા કરશે અને આવી નવું કામકાજ અમારું રહેવાનું છે, કંઈક ને કંઈક કંઈક ને કંઈક તો હોય જ છે દિવસે. So bye bye, good night. એની પહેલાં મારે તમને એક હિન્ટ આપવી છે, જો કદાચ પરફેક્ટ આની અંદર દેખાઈ જાય તો ઓકે, અગર પરફેક્ટ દેખાઈ જાય તો, બાકી આપણી કોઈ ગેરંટી છે નહીં. એકચ્યુઅલી कुछ है जो तुम्हारे लिए शायद શોકિંગ हो सकता है, कुछ भी हो सकता है. સો આવું કંઈક થવાનું છે તમારી સાથે અને મારી સાથે કંઈક નવું થવાનું છે, કંઈક નવી વસ્તુ હું કરવા જઈ રહ્યો છું. સો સપોર્ટ કરજો, આવો ને આવો ત્યાં પણ. સો I hope તમને વિડીયો સારો લાગ્યો હશે. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.